સુરતમાં રૂપિયા 145 કરોડના ખર્ચે તૈયાર થયેલો બાયોડાયવર્સિટી પાર્ક આજથી ખુલ્લો મુકાયો. તો ગાંધીનગર ખાતે યુએન મહેતા કાર્ડિયોલોજી હોસ્પિટલના સેટેલાઇટ સેન્ટરનો પણ આજથી પ્રારંભ. ગુજરાત પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિવિધ વિકાસ પ્રકલ્પોની આપી ભેટ. મહાત્મા મંદિર ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પાકિસ્તાન પર ફરી એકવાર પ્રહાર. કહ્યું, આતંકવાદીઓના જનાજાને રાજકીય સન્માન એ પ્રોક્સી વોર નહીં કહેવાય. આતંકી કૃત્ય સામે નિર્ણાયક કાર્યવાહી કરવાનો ફરી એકવાર ભર્યો હુંકાર. તો સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા બાબતે વિપક્ષ પર સાધ્યો કટાક્ષ. વિશ્વના ચોથા નંબરના અર્થતંત્ર બનવાના આનંદની સાથે ત્રીજા નંબરનું અર્થતંત્ર બનવા તરફ દેશની દોડ. ગાંધીનગરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બોલ્યા, દેશના નાગરિકોને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરી દેશના વિકાસમાં સહભાગી થવા કરી હાકલ. વિકાસ તરફ ગુજરાતની આગેકૂચ પર પ્રધાનમંત્રીએ વ્યક્ત કર્યો હર્ષ. કહ્યું, સ્ટેચ્યુ ઓફ યુનિટી, વડનગર બાદ હવે લોથલના 5000 વર્ષ જૂના ઇતિહાસનો વિશ્વમાં વાગશે ડંકો. તો શહેરી વિકાસની 20મી વર્ષગાંઠ પર શહેરોને સ્વચ્છ અને હરિયાળા બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલોને નાગરિકોને અનુરોધ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે પદ્મ પુરસ્કાર એનાયત. પ્રસિદ્ધ નૃત્યાંગના કુમુદિની લાખિયા મરણોપરાંત પદ્મ વિભૂષણથી સન્માનિત. ટાંગલિયા હસ્તકળા ક્ષેત્રે યોગદાન બદલ લવજીભાઈ પરમારને પદ્મશ્રીથી કરાયા નવાજિત. તો મંદિર વાસ્તુકળા માટે ડોક્ટર ચંદ્રકાંત સોમપુરાને પદ્મશ્રી એનાયત. કોરોનાનો નવો વેરિયન્ટ ગંભીર નહીં, આઈસીએમઆરના મહાનિદેશકે કહ્યું, સક્રિય કેસો પર અમારી ચાંપતી નજર. દેશમાં કોરોનાના 1000થી વધુ એક્ટિવ કેસ, કેરળમાં સૌથી વધુ 430 કેસ. કેરળથી પરત ફરેલા જામનગરના એક જ પરિવારના 7 સભ્યો કોરોના પોઝિટિવ. બોટાદમાં આરોગ્ય વિભાગ સતર્ક. ભાવનગરના મહુવા તેમજ ભરૂચના હાંસોટમાં પવન સાથે ભારે વરસાદ. 2.5 ઇંચ વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાવ. તો જૂનાગઢમાં ભારે પવનને કારણે ગિરનાર રોપવે સેવા બંધ. દ્વારકાના દરિયામાં કરંટ સાથે ઊંચા મોજા ઉછળતા નજારો માણવા લોકોની જામી ભીડ. આવતીકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. દાહોદ, મહીસાગર, નવસારી અને વલસાડમાં વરસાદનું જોર વધવાની શક્યતા. તો દેશમાં આગળ વધી મેઘસવારી. છત્તીસગઢ, ઓડિશાના વિસ્તારોમાં પહોંચ્યું ચોમાસું. સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભર બનવાની દિશામાં દેશની આગેકૂચ. સેનામાં ટૂંક સમયમાં સામેલ થશે પાંચમી પેઢીનું સ્ટેલ્થ ફાઇટર એરક્રાફ્ટ. સંરક્ષણ મંત્રીએ એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટના ઉત્પાદન માટેના વિશેષ પ્રોગ્રામને આપી મંજૂરી.
કરદાતાઓ માટે રાહતના સમાચાર. હવે 15 સપ્ટેમ્બર સુધી ભરી શકાશે ઇન્કમટેક્સ રિટર્ન. કેન્દ્રીય પ્રત્યક્ષ કર બોર્ડ દ્વારા વર્ષ 2025-26 માટે આઈટીઆર ભરવાની સમય અવધિ લંબાવાઈ. ફોર્મ્સમાં નિયત ફેરફારોને પગલે લેવાયો નિર્ણય.